નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતના પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ડુમસ ખાતે સુરતાંજલિ સહવંદના કાર્યક્રમ યોજાયો. ભારતના પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ડુમસ ખાતે સુતરાંજલિ સહવંદનાનું આયોજન કરવામાં આવ્યું. મોરારજી દેસાઈના નામથી કોઈ અજાણ નથી. એમનો 129મો જન્મદિવસ છે. તેઓને ભારતનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન અને પાકિસ્તાનનું સર્વોચ્ચ સન્માન નિશાનેથી નવાજવામાં આવ્યા છે. ગુજરાત વિદ્યાપીઠના એક ઓડિટોરિયમનું નામાભિધાન ગુજરાતના ગવર્નર તથા ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રત કરશે, જેનું નામ આપવામાં આવ્યું છે મોરારજી દેસાઈ મંડપમ. આનાથી સરસ અંજલિ એમના જન્મદિને કંઈ હોઈ શકે?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.